પ્રકરણ સત્યાવીસમું. રાંચીમાં યોગ વિદ્યાલયની સ્થાપના. સંસ્થાકીય કામ કરવાનો તને અણગમો શા માટે છે? ગુરુજીના આ પ્રશ્નથી હું જરા ચમક્યો. એ વાત સાચી છે કે સંસ્થા કરવી એટલે મધપૂડો છંછેડવો એવી તે વખતે મારી માન્યતા હતી. મેં જવાબ આપ્યો, એ આભાર વિહોણું કાર્ય છે ગુરુજી. સંસ્થાનો સંચાલક જે કાંઈ કરે અથવા ન કરે તો પણ તેની ટીકા થવાની જ. કડક દ્રષ્ટિ સાથે મારા ગુરુજીએ સણસણતો જવાબ આપ્યો, તું બધી દિવ્ય મલાઈ તારા એકલાને માટે જ અનામત રાખવા માગે છે? જો ઉદાર હૃદયના ગુરુઓની પરંપરા પોતાનું જ્ઞાન બીજાઓને આપવા રાજી ન હોય તો યોગ દ્વારા તું અથવા બીજું કોઈ ઈશ્વર સાક્ષાત્કાર કરી શકે ખરું? તેમણે ઉમેર્યું, ઈશ્વર એ મધ છે અને સંસ્થાઓ એ મધપૂડાઓ છે. બંનેની જરૂર છે. અલબત્ત આત્મતત્વ સિવાયનું કોઈ પણ રૂપ નકામું છે, પરંતુ આધ્યાત્મિક અમૃતથી ભરપૂર એવા મધપૂડાઓ તું શા માટે ઊભા કરતો નથી? તેમની સલાહે મને હચમચાવી મૂક્યો. જો કે મેં કશો શાબ્દિક પ્રત્યુત્તર આપ્યો નહીં, પરંતુ મારા અંતરમાં દ્રઢ નિશ્ચય કરી લીધો, જે અચળ સત્યો હું મારા ગુરુજીના ચરણમાં શીખ્યો છું તેમનું હું મારી શક્તિ અનુસાર મારા સહયોગીઓમાં વિતરણ કરીશ. મેં પ્રાર્થના કરી, હે પ્રભુ, મારા ભક્તિરૂપી હૃદય મંદિરમાં તારો પ્રેમ સદાય ઝળહળતો રહે અને એ જ પ્રેમ હું સર્વના હૃદયમાં જાગૃત કરી શકું તેવી મને શક્તિ આપો. હું સંન્યાસી બન્યો તે પહેલાં એક વખત શ્રી યુક્તેશ્વરજીએ એક બહુ અણધારી ટીકા કરી હતી. વૃદ્ધાવસ્થામાં તને તારી પત્નીના સાહચર્યનો અભાવ કેટલો બધો નડશે. તેમણે કહ્યું હતું, શું તું મારી સાથે સંમત નથી થતો કે એક ગૃહસ્થ માણસ સ્ત્રી અને બાળકોનું પાલનપોષણ કરવાનું ઉપયોગી કામ કરે તો તે શું ઈશ્વરની નજરમાં પ્રશંસનીય ભૂમિકા ભજવતો ન ગણાય? ગભરાઈને મેં વાંધો ઉઠાવતાં કહેલું, ગુરુજી, આપ જાણો છો કે આ જીવન દરમિયાન વિશ્વનિયંતાને મેળવવાની એક જ ઈચ્છા મારામાં વિદ્યમાન છે. ગુરુદેવે પ્રસન્નતાથી એવું અટ્ટહાસ્ય કરેલું કે જેથી હું એવું સમજ્યો કે માત્ર મારી કસોટી કરવા માટે જ એ તેઓશ્રીએ આ ટીકા કરી હતી. તેઓશ્રીએ ધીમેથી એમ કહેલું, યાદ રાખ, જે પોતાની સાંસારિક ફરજો તજી દે તેઓ વધારે બહોળા કુટુંબોની કોઈક પ્રકારની જવાબદારી સ્વીકારીને જ પોતાના ત્યાગને ઉચિત ઠરાવી શકે.
યુવાનો માટે સાચા શિક્ષણનો આદર્શ મને ઘણો જ પ્રિય રહ્યો છે. માત્ર બુદ્ધિ અને શરીરના વિકાસની દ્રષ્ટિએ અપાતા સાધારણ શિક્ષણના શુષ્ક પરિણામો મેં સ્પષ્ટ જોયા છે. સામાન્ય અભ્યાસક્રમમાં નૈતિક અને આધ્યાત્મિક મૂલ્યોને હજુ સુધી કશું સ્થાન જ નથી. તેમના યોગ્ય આકલન સિવાય માણસ સુખ મેળવી શકતો નથી. નાના કિશોરો જ્યાં પુરુષત્વની પૂર્ણ કક્ષા સુધી પહોંચે તેવી શાળા સ્થાપવાનો મેં નિશ્ચય કર્યો. બંગાળના એક નાના ગામ દિહિકામાં સાત બાળકોથી આ દિશામાં મેં પ્રથમ પગલું માંડ્યું. એક વર્ષ પછી સને ઓગણીસો અઢારમાં કાસિમ બજારના મહારાજા શ્રી મણિન્દ્રચંદ્ર નંદીની ઉદારતાથી મારી શીઘ્રતાથી વિકસતી શિષ્ય મંડળીને હું રાંચીમાં સ્થળાંતર કરાવી શક્યો. કોલકાતાથી આશરે બસો માઇલ દૂર બિહારનું, હાલમાં ઝારખંડ રાજ્યનું આ મુખ્ય શહેર ભારતના સૌથી વિશેષ આરોગ્યમય આબોહવાવાળા મથકો પૈકીનું એક છે. રાંચીના કાસિમ બજાર મહેલને નવી શાળાના મુખ્ય ભવન તરીકે ફેરવી નાખવામાં આવ્યો અને તેને મેં યોગદા સત્સંગ બ્રહ્મચર્ય વિદ્યાલયનું નામ આપ્યું. મેં વ્યાકરણ અને હાઈસ્કૂલ એમ બંને વર્ગો માટે એક શૈક્ષણિક અભ્યાસક્રમ ગોઠવી કાઢ્યો. તેમાં કૃષિ, વ્યાપાર ઉદ્યોગ અને શૈક્ષણિક વિષયોનો સમાવેશ કરવામાં આવ્યો હતો. ઋષિઓના શૈક્ષણિક આદર્શોને અનુસરીને જેમના અરણ્ય આશ્રમો યુવાનો માટે ભૌતિક અને દિવ્ય જ્ઞાનના પ્રાચીન ધામો હતા, મેં વર્ગોનું ઘણું ખરું શિક્ષણ બહાર ખુલ્લામાં આપવાની ગોઠવણ કરી હતી. રાંચીના વિદ્યાર્થીઓને ધ્યાન યોગ તથા આરોગ્ય અને શારીરિક વિકાસ માટેની યોગદાની અપૂર્વ પદ્ધતિ, જેના સિદ્ધાંતો મેં સને ઓગણીસો સોળમાં શોધી કાઢ્યા હતા, તે શીખવવામાં આવે છે. માણસનું શરીર વીજળીની એક બેટરી જેવું છે એ વાત ધ્યાનમાં રાખીને મેં વિચાર્યું કે માનવી ઈચ્છાશક્તિના સીધા માધ્યમ દ્વારા તેને પ્રત્યક્ષપણે પુનઃશક્તિ સંચારિત કરી શકાય. કોઈ પણ પ્રકારનું કામ ઈચ્છા સિવાય સંભવિત નથી. તેથી માનવી યાંત્રિક કસરતો અથવા બોજારૂપ ઉપકરણોની મદદ સિવાય પણ મૂળ ચાલક જે ઈચ્છાશક્તિ છે તેનાથી પોતાની શક્તિને નવસંચારિત કરી શકે. યોગદાની સાદી પ્રક્રિયાઓથી કોઈ પણ માણસ પોતાની પ્રાણશક્તિને મેરુદંડ શીર્ષ કેન્દ્રિત થયેલી વિશ્વશક્તિના અમર્યાદિત ખજાનામાંથી જોઈતો જથ્થો મેળવીને સભાન રીતે અને તરત જ પુનઃ સંચારિત કરી શકે છે. પ્રાણ પ્રવાહને શરીરના એક ભાગમાંથી બીજામાં સંચાર કરવાની તથા કઠિન આસનોમાં લાંબા સમય સુધી સંપૂર્ણ સ્થિર બેસી રહેવાની તેમની શક્તિનો અસાધારણ રીતે વિકાસ કરીને રાંચીના વિદ્યાર્થીઓએ યોગદાના આ શિક્ષણનો બહુ સારો પ્રતિભાવ આપ્યો.
તેઓ શક્તિ અને સહનશીલતાના એવા પરાક્રમો કરી બતાવતા હતા કે પુખ્ત ઉંમરના ઘણા સશક્ત યુવાનો પણ તેમની બરાબરી કરી શકતા નહીં. મારો સૌથી નાનો ભાઈ વિષ્ણુચરણ ઘોષ આ રાંચી શાળામાં દાખલ થયો હતો. પાછળથી એ જાણીતો વ્યાયામવીર બન્યો હતો. સને ઓગણીસો આડત્રીસ ઓગણચાળીસમાં તે અને તેનો એક વિદ્યાર્થી પશ્ચિમની મુસાફરીએ ગયા હતા અને ત્યાં તેમણે બળ અને સ્નાયુઓ ઉપરના નિયંત્રણના ઘણા પ્રયોગો બતાવ્યા હતા. ન્યૂયોર્કની કોલંબિયા યુનિવર્સિટી તથા યુરોપ અને અમેરિકાની ઘણી યુનિવર્સિટીઓના અધ્યાપકો શરીર ઉપર મનના કાબૂના તેમના પ્રયોગથી આશ્ચર્યચકિત થયા હતા. રાંચીમાં પહેલા વર્ષના અંતે પ્રવેશ અરજીઓનો આંકડો બે હજાર ઉપર પહોંચ્યો હતો, પરંતુ શાળા તે વખતે માત્ર આવાસીય જ હોવાથી માત્ર એકસો વિદ્યાર્થીઓને જ લઈ શકાયા હતા. બિન આવાસીય વિદ્યાર્થીઓ માટે તુરત જ સગવડ કરવામાં આવી હતી. આ વિદ્યાલયમાં મારે નાના કિશોરોના માતા પિતા બનવું પડ્યું હતું તથા અનેક સંસ્થાકીય મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. મને જીઝસના શબ્દો વારંવાર યાદ આવતા, એવો કોઈ માણસ નહીં હોય કે જેણે મારે ખાતર અને શાસ્ત્રોના ઉપદેશને અનુસરીને ઘર, બહેનો, ભાઈઓ, માતા, પિતા, પત્ની, બાળકો અને મિલકતનો ત્યાગ કર્યો હોય અને તેને અહીં આ જ દુનિયામાં સો ગણા વધારે ઘરો, ભાઈઓ, બહેનો, માતાઓ, બાળકો, મિલકતો અને એની સાથે લોકોની પીડા અને બીજી દુનિયામાં શાશ્વત જીવન નહીં મળ્યા હોય. શ્રી યુક્તેશ્વરજીએ આ શબ્દોનો આવો અર્થ ઘટાવ્યો હતો: જે ભક્ત લગ્ન અને કૌટુંબિક જીવનની સામાન્ય જવાબદારીઓ તજીને વધારે મોટી જવાબદારીઓ, સામાન્ય રીતે સમાજસેવાની, આ વખતે સો ગણા ઘરો અને ભાઈઓ સ્વીકારે છે, તેને ઘણી વખત અણસમજુ દુનિયા તરફથી તિરસ્કાર મળે છે, પરંતુ આવી વિસ્તૃત સેવાઓથી ભક્તની સ્વાર્થ વૃત્તિ નિર્મૂળ થાય છે અને બદલામાં તેને દિવ્ય આનંદ મળે છે. એક દિવસ મારા પિતા બંગાળ નાગપુર રેલવેમાં અધિકારીની જગ્યા માટેની તેમની દરખાસ્તની મેં અવગણના કરી તેમની લાગણી મેં જે દુભાવી હતી તે ભૂલી જઈ અત્યાર સુધી રોકી રાખેલા તેમના આશીર્વાદ મને આપવા રાંચી આવ્યા. તેમણે કહ્યું, બેટા, તે જે જીવન અંગીકાર કર્યું છે તેની સાથે હવે હું સંમત થાઉં છું. આ આનંદી અને ઉત્સાહી કિશોરોની સાથે તને જોઈને મને ઘણો આનંદ થાય છે. રેલવે સમયપત્રકોના નિર્જીવ આંકડાઓ કરતાં અહીં તું વિશેષ અનુરૂપ છે. બારેક નાના ભૂલકાઓ જે મારી આજુબાજુ હતા તેમના તરફ આંગળી ચીંધીને તેમણે કહ્યું, મારે માત્ર આઠ જ બાળકો હતા. તેઓ આંખો મટમટાવીને બોલ્યા, પણ હું તારી સ્થિતિ સમજી શકું છું.
વીસ એકર જેટલી ફળદ્રુપ જમીન અમારા હસ્તક હોવાથી વિદ્યાર્થીઓ, શિક્ષકો અને હું દરરોજ બાગકામ અને બીજા શ્રમકાર્યની મજા માણતા. અમારી પાસે ઘણા પાળેલા પ્રાણીઓ હતા, જેમાંનું એક નાનું હરણ છોકરાઓનું બહુ લાડકું હતું. હું પણ આ બચ્ચાને બહુ પ્રેમ કરતો હતો, તે એટલે સુધી કે હું તેને મારા ઓરડામાં જ સૂવા દેતો હતો. અરુણોદય થતાં જ પંપાળ પામવા આ બચ્ચું નાના નાના પગલાં માંડી મારી પથારી પર આવી જતું. એક દિવસ રાંચી શહેરમાં કામ હોવાથી મેં તેને હંમેશ કરતાં જલ્દી ખવડાવી દીધું અને મારા આવતા પહેલાં આ બચ્ચાને કોઈએ કાંઈ ખાવાનું આપવું નહીં એવી છોકરાઓને મેં ચેતવણી આપેલી. એક છોકરાએ મારી આજ્ઞાનો ભંગ કરીને તેને ખૂબ દૂધ પીવડાવી દીધું. હું સાંજે પાછો આવ્યો ત્યારે મને માઠા સમાચાર મળ્યા. અતિ આહારને લીધે બચ્ચું મરણતોલ થઈ ગયું છે. મારી આંખમાં આંસુ આવી ગયા. લગભગ નિર્જીવ બચ્ચાને મેં ખોળામાં લીધું. તેની જિંદગી બચાવવા દયાર્દ્ર ભાવે મેં ઈશ્વરને ખૂબ પ્રાર્થના કરી. કેટલાક કલાક પછી તે નાના બચ્ચાએ આંખો ઉઘાડી. તે ઊભું થયું અને આસ્તેથી ચાલવા લાગ્યું. આખી શાળા હર્ષનાદથી ગાજી ઉઠી. પરંતુ તે રાત્રિએ મને એક ગંભીર પાઠ મળ્યો જે હું કદી ભૂલી શકીશ નહીં. હું તે બચ્ચાની સાથે રાત્રે બે વાગ્યા સુધી રહ્યો. પછી મને ઊંઘ આવી ગઈ. પેલું બચ્ચું મને સ્વપ્નમાં દેખાયું અને મને તેણે કહ્યું, તમે મને રોકી રહ્યા છો, કૃપા કરીને મને જવા દો, જવા દો. ઘણું સારું, મેં સ્વપ્નમાં જવાબ આપ્યો. હું તરત જ જાગી ગયો અને બોલી ઉઠ્યો, છોકરાઓ, બચ્ચું મરી જાય છે. છોકરાઓ મારી તરફ દોડી આવ્યા. ઓરડાના જે ખૂણામાં મેં બચ્ચાને મૂક્યું હતું ત્યાં હું દોડી ગયો. તેણે ઉઠવાનો છેલ્લો પ્રયત્ન કરી જોયો. મારા તરફ લથડિયું ખાધું અને મારા પગ આગળ પડી જઈ દેહ છોડ્યો. પશુઓના પ્રારબ્ધને દોરનાર અને તેનું નિયમન કરનાર જે કર્મનો કાયદો છે તે અનુસાર આ હરણનું જીવન પૂરું થયું હતું અને વધારે ઊંચી યોનિમાં જવાનું તેના માટે નિર્માણ થયું હતું. પરંતુ તેના તરફની મારી ઊંડી આસક્તિ જે સ્વાર્થ ભરેલી હતી એમ મને પાછળથી સમજાયું હતું. તે તથા મારા હૃદયની તીવ્ર પ્રાર્થનાઓને લીધે જે બંધનમાંથી તેનો આત્મા છૂટવા માટે તરફડિયા મારતો હતો તેને હું પશુયોનિની મર્યાદામાં જકડી રાખી શક્યો હતો. હરણના આત્માએ મને સ્વપ્નમાં આજીજી કરી, કેમ કે મારી પ્રેમાળ પરવાનગી સિવાય તે જવા ઈચ્છતો ન હતો અથવા જઈ પણ શકતો ન હતો. જેવો હું સંમત થયો કે તુરત જ એ ચાલ્યો ગયો. મારી બધી દિલગીરી અદૃશ્ય થઈ ગઈ.
મને ફરી એકવાર સમજાયું કે ઈશ્વર એવું ઈચ્છે છે કે તેના સંતાનો તમામ વસ્તુને તેના અંશ તરીકે પ્રેમ કરે અને મૃત્યુથી બધાનો અંત આવે છે એવી ભ્રાંતિમાં ન રહે. અજ્ઞાની માણસ પોતાના સ્વજનો ઉપર દેખીતી રીતે હંમેશનો પડદો પાડતી મૃત્યુની દિવાલને જુએ છે, પરંતુ અનાસક્ત વ્યક્તિ જે બીજાઓને પરમાત્માના જુદા જુદા સ્વરૂપો તરીકે જ પ્રેમ કરે છે તે સમજે છે કે તેના વાલાઓ મૃત્યુ દ્વારા તેના ઈશ્વરના આનંદનો થોડા સમય માટે ઉપભોગ કરવા માટે જાય છે. રાંચીની શાળા નાની અને સરળ શરૂઆતથી એક એવી સંસ્થા બની ગઈ છે જે હવે ઝારખંડ અને બંગાળમાં જાણીતી છે. શાળાના ઘણા વિભાગો એવા લોકોના સ્વૈચ્છિક યોગદાન દ્વારા સમર્પિત છે જેઓ ઋષિઓના શૈક્ષણિક આદર્શોને કાયમ કરવામાં ખુશી અનુભવે છે. મિદનાપુર અને લખનપુરમાં વિદ્યાલયની વિકાસલક્ષી શાખાઓ સ્થાપિત થઈ ગઈ છે. રાંચીનું મધ્યવર્તી કેન્દ્ર એક દવાખાનું પણ ચલાવે છે, જ્યાં તે ક્ષેત્રના ગરીબોને મફત દવા તથા ચિકિત્સકોની સેવા આપવામાં આવે છે. વિદ્યાલયે રમતગમતની સ્પર્ધાઓની સાથે સાથે શૈક્ષણિક ક્ષેત્રે પણ પોતાની છાપ બનાવી છે. રાંચીના ઘણા સ્નાતકો તેમના યુનિવર્સિટી જીવનમાં ઝળકી ઉઠ્યા છે. પાછલા ત્રણ દાયકાઓ દરમિયાન પૂર્વ અને પશ્ચિમના ઘણા નામાંકિત સ્ત્રી પુરુષોએ રાંચીની શાળાને મુલાકાતનું માન આપ્યું છે. સને ઓગણીસો અઢારમાં બનારસના બે કાયાધારી સંત સ્વામી પ્રણવાનંદ થોડા દિવસ માટે રાંચી આવ્યા હતા. આ મહાગુરુએ જ્યારે વૃક્ષોની છાયામાં બેઠેલા બહારના વર્ગોનો સુંદર દેખાવ અને સાંજે કિશોર વયના વિદ્યાર્થીઓને કલાકો સુધી યોગમાં ધ્યાનમગ્ન સ્થિતિમાં નિશ્ચલ બેઠેલા જોયા ત્યારે તેઓ ખૂબ પ્રભાવિત થયા હતા. તેમણે કહ્યું, મારું હૃદય આનંદથી ઉભરાય છે, કેમ કે આ સંસ્થાના યુવાનોને સાચું શિક્ષણ આપવાના લાહિરી મહાશયના આદર્શોને અમલમાં મૂકવામાં આવે છે. મારા ગુરુના આશીર્વાદ તેના પર વરસજો. મારી બાજુમાં બેઠેલા એક કુમારે આ મહાયોગીને એક સવાલ પૂછવાની હિંમત કરી. તેણે પૂછ્યું, સ્વામીજી, શું હું સંન્યાસી થઈશ? શું મારું જીવન માત્ર ઈશ્વરને અર્પણ છે? સ્વામી પ્રણવાનંદજી જો કે થોડુંક હસ્યા, પણ તેમની આંખો ભવિષ્યમાં શું છે તે જોતી હતી. તેમણે જવાબ આપ્યો, બેટા, જ્યારે તું મોટો થશે ત્યારે એક સુંદર કન્યા તારા માટે રાહ જોતી ઊભી હશે. સંન્યાસી થવાની તેની વર્ષોની યોજના પછી આખરે એ યુવાન પરણી ગયો. સ્વામી પ્રણવાનંદજીની રાંચીની મુલાકાત પછી એક વખતે હું મારા પિતા સાથે કોલકાતામાં જ્યાં યોગી થોડા વખત માટે રહેતા હતા ત્યાં ગયો. આ વખતે સ્વામી પ્રણવાનંદજીએ ઘણા વર્ષો પહેલાં કહેલી આગાહી એકદમ મારા મગજમાં તાજી થઈ આવી.
હું તને તારા પિતાજી સાથે પાછો મળીશ. પિતાજીએ સ્વામીના ઓરડામાં જેવો પ્રવેશ કર્યો તેવા જ મહાયોગી પોતાની બેઠક ઉપરથી ઊભા થયા અને પિતાને આલિંગન આપી પ્રેમથી સત્કાર કર્યો. તેમણે કહ્યું, ભગવતી, તમે તમારા પોતાના માટે શું કરો છો? તમારો પુત્ર પરમાત્મા તરફ દોટ મૂકી રહ્યો છે તે શું તમે જોતા નથી? મારા પિતા સમક્ષ તેમણે મારી કરેલી પ્રશંસા સાંભળી હું જરા લજવાયો. સ્વામીજી આગળ બોલ્યા, તમને યાદ છે, આપણા પૂજ્ય ગુરુ વારંવાર કહેતા હતા, બનત બનત બન જાય. માટે અવિરત ખંતપૂર્વક KriyaYoga ચાલુ રાખો અને જલ્દીથી દિવ્ય પ્રવેશ દ્વારે પહોંચી જાઓ. પ્રણવાનંદજીનું શરીર બનારસની મારી પહેલી મુલાકાત વખતે જે સ્વસ્થ અને મજબૂત દેખાતું હતું તે હવે વૃદ્ધાવસ્થાના સ્પષ્ટ ચિહ્નો બતાવતું થઈ ગયું હતું. જો કે તેમની કાયા હજુ પ્રશંસનીય રીતે હંમેશા ટટ્ટાર જ રહેતી. સ્વામીજી, મેં સીધી તેમની આંખોમાં આંખો પરોવીને પૂછ્યું, કૃપા કરીને મને કહેશો, વયોવૃદ્ધિની અસર આપને જણાતી નથી શું? શરીરની નિર્બળતાની સાથે ઈશ્વર દર્શનમાં કંઈક ન્યૂનતા આવી છે ખરી? તેઓ દિવ્ય રીતે હસ્યા, પ્રિયતમ પ્રભુ હવે મારી વધુ નજીક આવી ગયા છે. તેમનો આ સંપૂર્ણ એકરાર મારા મન અને આત્માને ખૂબ હલાવી ગયો. તેઓ આગળ બોલ્યા, હજી હું બે પેન્શન લઉં છું, એક અહીં ભગવતી તરફથી અને બીજું ઉપરથી. આકાશ તરફ આંગળી ઊંચી કરતાં કરતાં સંત થોડા સમય માટે સમાધિમાં સરકી ગયા. દિવ્ય તેજથી તેમનું મુખારવિંદ ઝળકી ઉઠ્યું. મારા પ્રશ્નનો જરૂરી ઉત્તર મળી ગયો. પ્રણવાનંદજીના ઓરડામાં ઘણા છોડ અને બીજના પડીકા મારા જોવામાં આવ્યા, તેથી મેં તેનો હેતુ પૂછ્યો. તેઓએ કહ્યું, મેં બનારસ કાયમ માટે છોડ્યું છે. હવે હું હિમાલય તરફ જઈ રહ્યો છું. ત્યાં મારા શિષ્યોને માટે એક આશ્રમ ખોલીશ. આ બિયામાંથી ત્યાં હું પાલક અને બીજા શાકભાજી ઉગાડીશ. મારા પ્રિય શિષ્યો સાદાઈથી રહેશે અને આનંદમય ઈશ્વર સાક્ષાત્કારમાં સઘળો સમય ગાળશે. અન્ય કોઈ વસ્તુની આવશ્યકતા નથી. પિતાજીએ તેમના ગુરુભાઈને પૂછ્યું કે તેઓ ફરી ક્યારે કોલકાતા આવશે? સંતે જવાબ આપ્યો, હવે ફરી કદી નહીં. લાહિરી મહાશયે કહ્યું હતું કે આજ વરસમાં હું મારું પ્રિય બનારસ હંમેશને માટે છોડીશ અને હિમાલયમાં જઈ ત્યાં મારા ભૌતિક શરીરનો ત્યાગ કરીશ. તેમના આ શબ્દો સાંભળી મારી આંખો ભીની થઈ ગઈ, પરંતુ સ્વામીજીએ બહુ શાંતિથી સ્મિત કર્યું.
તેમણે મને જગન્માતાના ખોળામાં નિશ્ચિતપણે બેઠેલા એક નાના દૈવી બાળકની યાદ આપી. મહાન યોગીની વયવૃદ્ધિની માઠી અસર તેમની સર્વોત્કૃષ્ટ આધ્યાત્મિક સિદ્ધિઓને બિલકુલ આડે આવતી નથી. ઈચ્છા મુજબ તેઓ પોતાના શરીરનો કાયાકલ્પ કરી શકે છે. તેમ છતાં કેટલીક વખતે તેઓ વયની પ્રતિકૂળ અસરને અટકાવતા નથી, પરંતુ આ સ્થૂળ જગતમાં જ પોતાના કર્મો ભોગવી લેવા માટે જૂના શરીરનો ઉપયોગ કરે છે કે જેથી નવા જન્મમાં કોઈ કર્મભોગની જરૂર ન રહેતા એટલો વખત બચે. કેટલાક મહિના પછી મારો જૂનો મિત્ર સનંદન મને મળ્યો. એ પ્રણવાનંદજીનો અંતરંગ શિષ્ય હતો. મારા પૂજ્ય ગુરુદેવ ચાલ્યા ગયા, તેણે ડુસકા ખાતા કહ્યું. ઋષિકેશની બાજુમાં તેમણે એક આશ્રમ ઊભો કર્યો હતો અને અમને પ્રેમથી તાલીમ આપી હતી. જ્યારે અમે સારી રીતે સ્થાયી થયા અને તેમના સાનિધ્યમાં અમે ઝડપી આધ્યાત્મિક વિકાસ કરી રહ્યા હતા, ત્યારે એક વખતે ઋષિકેશના મોટા સમૂહને જમાડવાની તેમણે દરખાસ્ત મૂકી. આવડી મોટી સંખ્યાની તેમને શી જરૂર છે એમ મેં પૂછ્યું. આ મારો છેલ્લો ઉત્સવ સમારંભ છે, તેમણે કહ્યું. હું તેમના કહેવાનો પૂરો ભાવાર્થ સમજ્યો નહીં. પ્રણવાનંદજીએ ઘણા મોટા જથ્થામાં ભોજન બનાવવામાં મદદ કરી. અમે લગભગ બે હજાર મહેમાનોને જમાડ્યા. જમણવાર પછી તેઓ શ્રી એક ઊંચા મંચ ઉપર બિરાજમાન થયા અને પરમાત્મા ઉપર એક પ્રેરણાદાયક પ્રવચન આપ્યું. અંતમાં હજારો માણસોની સમક્ષ તેઓ મારા તરફ ફર્યા, કેમ કે હું તેમની બાજુમાં જ મંચ પર બેઠો હતો, અને અપૂર્વ જુસ્સાથી બોલ્યા, સનંદન, સાવધાન થા, હું હવે આ દેહનો ત્યાગ કરવાનો છું. સ્તબ્ધ શાંતિની કેટલીક ક્ષણો પછી હું બૂમ પાડી ઉઠ્યો, ગુરુદેવ, કૃપા કરીને તેમ ન કરો, કૃપા કરો, કૃપા કરીને તેમ ન કરો. સમગ્ર સમુદાય મારા શબ્દોથી આશ્ચર્ય પામી શાંત હતો. પ્રણવાનંદજીએ મારી તરફ જોઈ સ્મિત કર્યું, પરંતુ તેઓ શ્રીના નેત્રો અગાઉથી જ પરમાત્માનું દર્શન કરી રહ્યા હતા. તેમણે કહ્યું, સ્વાર્થી ન થા, મારા માટે શોક ન કર. હું તમારા બધાની લાંબા વખતથી રાજી ખુશીથી સેવા કરતો આવ્યો છું. હવે આનંદ કરો અને મને ઈશ્વર તરફ ખુશીથી વિદાય કરો. હું હવે મારા પ્રિયતમ પ્રભુને મળવા જાઉં છું. પ્રણવાનંદજીએ પછી મને કાનમાં કહ્યું, હું થોડા જ વખતમાં પાછો જન્મ લેવાનો છું. થોડો વખત ઈશ્વરની અગાધ શાંતિ માણ્યા પછી હું આ જગતમાં પાછો આવીશ અને બાબાજી સાથે જોડાઈ જઈશ. તું સત્વરે જાણીશ કે ક્યારે અને ક્યાં મારો આત્મા નવા શરીરમાં પુનઃ અવતરણ કરે છે.
તેઓ પુનઃ મોટેથી બોલી ઉઠ્યા, સનંદન, હું હવે બીજી ક્રિયા દ્વારા મારા શરીરનો ત્યાગ કરી રહ્યો છું. તેઓ શ્રીએ અમારી સામેના માનવ સાગર પ્રતિ દ્રષ્ટિ નાખી અને આશીર્વાદ આપ્યા. પોતાની દ્રષ્ટિ આધ્યાત્મિક નેત્ર તરફ અંતર્મુખ કરી તેઓ નિશ્ચલ થઈ ગયા. વિસ્મિત થયેલો જનસમુદાય ધારતો હતો કે તેઓ પરમાનંદમય સ્થિતિમાં આવી જઈ ધ્યાન કરે છે, પરંતુ ત્યારે તો એમનો આત્મા હાડ માંસનો તંબુ ત્યજીને અનંત અવકાશમાં પ્રયાણ કરી ચૂક્યો હતો. શિષ્યોએ પદ્માસન વાળેલા તેમના શરીરને સ્પર્શ કરી જોયું, પરંતુ તેમાંથી ઉષ્મા ચાલી ગયેલી જણાઈ. માત્ર અક્કડ થયેલું ખાલી ખોખું બાકી રહ્યું હતું. અંદરનો ભાડૂત અમરત્વને કિનારે ઉડી ગયો હતો. સનંદને પોતાનું વર્ણન જેવું પૂરું કર્યું ત્યારે મને વિચાર આવ્યો, આ બે કાયાધારી સંત જેવા જીવનમાં આશ્ચર્યકારક હતા તેવા જ મૃત્યુ વખતે પણ રહ્યા. મેં પૂછ્યું કે પ્રણવાનંદજી પાછા ક્યાં જન્મવાના હતા? સનંદને પ્રત્યુત્તર આપતાં કહ્યું, હું તે જાણકારીને પરમ પાવન ધરોહર તરીકે માનું છું. હું તે કોઈને પણ કહીશ નહીં. કદાચિત તમે અન્ય કોઈ રીતે જાણી શકશો. વર્ષો પછી સ્વામી કેશવાનંદજી દ્વારા મને જાણવા મળ્યું કે પ્રણવાનંદજીએ નવા શરીરમાં જન્મ લીધા પછી કેટલાક વર્ષો હિમાલયમાં બદ્રીનારાયણ જઈ ત્યાં મહાન બાબાજી સાથે સંતોના સમૂહમાં જોડાઈ ગયા છે.